કુતિયાણામાં એક અકસ્માત સર્જાયો હતો, જેમાં નગરપાલિકા સંચાલિત એક કોમ્પ્લેક્સની દુકાનની છત ધરાશાયી થતાં અફડાતફડી સર્જાઈ ગઈ હતી. જોકે પાલિકા તંત્રએ ઘટના સ્થળે પહોંચી તમામ દુકાનો હાલ પૂરતી બંધ કરવાનો આદેશ કર્યો હતો. કુતિયાણા શહેરમાં કસ્ટમ ચોકથી ગાંધી રોડ તરફ જતા રસ્તે 4 દાયકા પૂર્વે નગરપાલિકા દ્વારા એક કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું. હાલ આ કોમ્પ્લેક્સ જર્જરિત બન્યું છે, ત્યારે આજે બપોરના સમયે અચાનક એક દુકાનની છતનો ભાગ ધરાશાયી થતાં ભાગદોડ મચી ગઈ હતી, તેમજ વેપારીઓમાં પણ ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટના સમયે ત્યાંથી પસાર થતા એક બાઇક ચાલકને નાની મોટી ઈજાઓ થઈ હતી. હાલ આ કોમ્પ્લેક્સની મોટાભાગની દુકાનો જર્જરિત હાલતમાં છે, ત્યારે અકસ્માત બાદ નગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં જ નોટિસ પાઠવી તમામ દુકાનોને બંધ કરાવી દીધી હતી. બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં નગરપાલિકાએ અત્યાર સુધી કેમ કોઈ કામગીરી ન કરી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.